જયહિંદ નમસ્કાર મારું નામ સંજય બાપટ છે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી તરીકે મારી જવાબદારી છે માંડવીની અંદર વાળા રજીસ્ટર ગુમ થઈ ગયું છે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મેં એક પોસ્ટ કરેલી કે ટૂંક સમયમાં વાળાઓ જે છે એનું બહુ મોટું કૌભાળનો પર્દાફાશ કરવા જઈ રહ્યા છે આમ તો આની શરૂઆત અમે બે હજાર વીસ એકવીસની અંદર કરેલી બે હજાર ઓગણીસ વીસની અંદર બે હજાર ઓગણીસની અંદર જ એક માંડવી સીમ સર્વે નંબરની મિલકત એકસો બેતાલીસ અને એકસો ચુમ્માલીસ વાળી જે માંડવી અને કાઠડા દરિયા કિનારાની પાસે આવેલ છે ત્યાં ત્રણેક જેટલા રિસોર્ટ બની ગયા આજે જગ્યા આપવામાં આવી ઈ સીઆરઝેડની અંદર જે તે વખતના પ્રાંત અધિકારી દ્વારા ઊંટના વાળા રેગ્યુલરાઈઝ કરવામાં આવ્યા પ્રાંત અધિકારીને એવા કોઈપણ જાતના પાવર્સ ન હોવા છતાં એની ઉપરવટ જઈ અને ઊંટના વાળા જયારે માંડવી દરિયા કિનારા સીઆર જેટની અંદર કરવામાં આવ્યા અને એની અંદર પણ બહુ મોટું કૌભાંડ થયું એની અંદર આજે પણ ત્યાં રિસોર્ટ ચાલી રહ્યા છે આ રિસોર્ટ કોના છે એ પણ તમામ લોકોને ખબર છે રિસોર્ટના બે ત્રણ વખત વેચછાટ થઈ ગયા છે હવે આવીએ માંડવીના વાળા માંડવી સીમની અંદર આવેલા જે તે વખત ચૌદ અને અત્યારે લગભગ પચીસ જેટલા વાડા રજીસ્ટર વાળાઓ રજીસ્ટરમાં ચડાવવામાં આવ્યા છે એવી વાત છે પણ આમ તો જે રજીસ્ટર છે એ લગભગ ગુમ બે હજાર વીસ એકવીસના અમારી જે ફરિયાદ છે એના પછી તરત ગુમ થઈ ગયું છે એ રજીસ્ટરની અંદર જો ખરેખર હશે તો આ એક વાળા ચડાવવામાં પણ નથી આવ્યા આજે અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને ઈમેલ દ્વારા જાણકારી આપી છે કે ભાઈ જે વાડાઓ છે એ વાડાઓના ખરેખર હુકમો થયેલા છે એ પણ સાચા છે કે અત્યારે જે નકલીનો યુગ ચાલે છે ને નકલી અલગ અલગ વસ્તુઓ જે રીતના બહાર આવી રહી છે એમાં આ જે હુકમો થયેલા છે વાડા રજીસ્ટર વાડાના હુકમ થયેલા છે એના ડોક્યુમેન્ટ કે જે હુકમો છે એ પણ ખરેખર કોઈક એવી જગ્યાએ મતલબ કે સરકારી કચેરીની બારે જઈ અને કંઈક બનેલા છે આ તમામ ફેક ડોક્યુમેન્ટ છે એની જો તપાસ કરવામાં આવે સીઆઈડી જેવી ઉચ્ચ સ્તરીય જયારે બસો ત્રણસો કરોડ રૂપિયાના કૌભાળની શંકાઓ હોય ત્યારે મોટી એજન્સી આમાં આવે અને તપાસ સમિતિ બનાવવામાં આવે અને માનવીની અંદર જે રીતના વાળાઓનું રજીસ્ટર ગુમ થયું છે વાળાઓનું જે કૌભાંડ બહાર આવી શકે એમ છે એ જ રીતે લગભગ કચ્છની અંદર પણ ઘણી જગ્યાએ આજે જે વાળાઓની સાથે સાથે ઘણી બધા જમીનો છે જે ખેતરો છે એને પણ ક્યાંયકને ક્યાંક કોઈકના ડોક્યુમેન્ટ અને કોઈકની જમીન એટલે કે સરકારી જમીન જ્યાં દબાવી બેઠેલા છે એ સીટમાં ફેરફાર કરી અને મુન્દ્રા તાલુકાની અંદર પણ બહુ મસ્ત મોટું કૌભાળ ચાલી રહ્યું છે એની અંદર ઘણા બધા બિલ્ડરો અત્યારે માલેતુજાર બનતા થઈ રહ્યા છે એટલે આવી જે બાબતો છે જે લેન્ડ છે સરકારી જમીનો છે એ સરકારી જમીનોના ને ક્યાંક બોગસ અથવા તો સરકારી કર્મચારીઓની મીલીભગતના કારણે આ બધા કુંભાળો થતા હોય છે આ કુંભાળોની ખરેખર હવે કચ્છને ખૂબ જરૂરત છે કે કુંભાળો બહાર આવે અને આ જે કૌભાંડો થયા છે એ તા તાત્કાલિક બહાર આવી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી અમારા દ્વારા કલેકટરશ્રી અને સીએમઓને આજરોજ કરવામાં આવી છે